જય હિન્દ, વંદે માતરમ. નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. મિત્રો, જો તમારે ભવિષ્યમાં સરકારી નોકરી કરવી હોય અથવા સરકારી નોકરીની તૈયારી કરવી હોય તો અમે તમારા માટે વીસ ખૂબ જ મહત્વપૂર્ણ જીકે પ્રશ્નો લઈને આવ્યા છીએ. તો વિડીયો અંત સુધી જુઓ. જો તમને આમાંથી કોઈ પણ પ્રશ્નોના જવાબ પહેલેથી જ આવડતા હોય તો કોમેન્ટ કરીને જણાવો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, ભારતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? Option A Chandigarh, option B Mizoram, option C Sikkim, option D Goa. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સિક્કિમ. પ્રશ્ન બીજો, વિશ્વની પ્રથમ યુનિવર્સિટી કઈ છે? Option A Paris University, option B Allahabad University, option C Takshashila University, option D Assam University. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી તક્ષશિલા યુનિવર્સિટી. પ્રશ્ન ત્રીજો, સૌથી નાનો ગ્રહ કયો છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી શનિ, ઓપ્શન સી બુધ, ઓપ્શન ડી નેપચ્યુન. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી બુધ. પ્રશ્ન ચાર, અજંતાની ગુફાઓ ક્યાં આવેલી છે? Option A Orissa, option B Madhya Pradesh, option C Maharashtra, option D Kerala. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી મહારાષ્ટ્ર. પ્રશ્ન પાંચમો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાગરિકોની સમસ્યાઓના નિરાકરણ માટે બહુહેતુક ઈ ગવર્નન્સ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. આ પ્લેટફોર્મનું નામ શું છે? ઓપ્શન એ વ્યવસ્થાપન, ઓપ્શન બી પ્રગતિ, ઓપ્શન સી ઉન્નતિ, ઓપ્શન ડી નિરાકરણ. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી પ્રગતિ. પ્રશ્ન છ, વનસ્પતિ તેલનું ધીમા રૂપાંતર કેવી રીતે થાય છે? ઓપ્શન એ ઉષ્મા ઉપચાર દ્વારા, ઓપ્શન બી હાઇડ્રોજિનેશન દ્વારા, ઓપ્શન સી ઓક્સિજન દ્વારા, ઓપ્શન ડી ઉત્સેચકો દ્વારા.
તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હાઇડ્રોજિનેશન દ્વારા. પ્રશ્ન સાત, આધુનિક કોમ્પ્યુટર સૌ પ્રથમ ક્યારે શોધાયું હતું? ઓપ્શન એ ઓગણીસો ને ઓગણપચાસ, ઓપ્શન બી ઓગણીસો ને એકાવન, ઓપ્શન સી ઓગણીસો ને છેતાલીસ, ઓપ્શન ડી ઓગણીસો ને સુડતાલીસ. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો ને છેતાલીસ. પ્રશ્ન આઠમો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક કોણ છે? Option A Mohan Bhagwat, option B Atal Bihari Vajpayee, option C Morarji Desai, option D Keshav Baliram Hedgewar. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી કેશવ બલિરામ હેડગેવાર. પ્રશ્ન નવ, ભારતમાં બ્રિટિશ શાસનના સંબંધમાં ભારતીય કાયદા પંચનું લોકપ્રિય નામ શું છે? Option A Hunter Commission Commission, option B Sadler, option C Cabinet Mission, option D Simon Commission. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી સાયમન કમિશન. પ્રશ્ન દસ, રાષ્ટ્રીય અર્થતંત્રમાંથી કુલ નફામાં કૃષિ ઉદ્યોગના યોગદાનની ટકાવારી કેટલી છે? ઓપ્શન એ સત્તર પોઈન્ટ પાંચ ટકા, ઓપ્શન બી સત્તર પોઈન્ટ નવ ટકા, ઓપ્શન સી વીસ ટકા, ઓપ્શન ડી અન્ય. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સત્તર પોઈન્ટ પાંચ ટકા. પ્રશ્ન અગિયાર, તરૈનનું પ્રથમ યુદ્ધ ઈસવીસને ઓગણીસો ને એકાણું કોની વચ્ચે લડાયું હતું? ઓપ્શન એ મોહમ્મદ ગૌરી અને ભીમ, ઓપ્શન બી મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ત્રણ, ઓપ્શન સી મોહમ્મદ ગૌરી અને જયસિંહ, ઓપ્શન ડી મોહમ્મદ ગૌરી અને અજયપાલ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજ ત્રણ. પ્રશ્ન બાર, ડીસીએમ ટ્રોફી કઈ રમત સાથે સંબંધિત છે? Option A hockey, option B cricket, option C football, option D golf.
તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ફૂટબોલ. પ્રશ્ન તેર, નીચેનામાંથી કોને માનવ ભૂગોળના પિતા કહેવામાં આવે છે? Option A Carl Ritter, option B Jean Bruns, option C Humboldt, option D Hipparchus. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કાર્લ રિટર. પ્રશ્ન ચૌદ, સારો શિક્ષક એ છે જે ઓપ્શન એ બુદ્ધિશાળી અને મહેનતુ હોય, ઓપ્શન બી તેના વિદ્યાર્થીઓ માટે સાચી લગન રાખતો હોય, ઓપ્શન સી તેના વિષયમાં નિપુણ હોય, ઓપ્શન ડી અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી તેના વિદ્યાર્થીઓ માટે સાચી લગન રાખતો હોય. પ્રશ્ન પંદર, ભારતના કયા પ્રદેશમાં વનસ્પતિને હેલોફાઇટ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવશે? ઓપ્શન એ મધ્ય હિમાલય, ઓપ્શન બી થારનું રણ, ઓપ્શન સી ગંગાનું મેદાન, ઓપ્શન ડી સુંદરવન. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી સુંદરવન. પ્રશ્ન સોળ, બેંક શું આપે છે? ઓપ્શન એ કેન્દ્રીય સેવાઓ, ઓપ્શન બી પ્રત્યક્ષ સેવાઓ, ઓપ્શન સી નાણાકીય સેવાઓ, ઓપ્શન ડી અન્ય. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી નાણાકીય સેવાઓ. પ્રશ્ન સત્તર, ભારતમાં રાષ્ટ્રીય આવકનો પ્રથમ અંદાજ કોણે મૂક્યો હતો? Option A Sardar Patel, option B Mahalanobis, option C Dadabhai Naoroji, option D V K R V Rao. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી દાદાભાઈ નવરોજી. પ્રશ્ન અઢાર, ભારતીય રેલ્વેનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? ઓપ્શન એ ઓગણીસો ને પચાસ, ઓપ્શન બી અઢારસો ને અઠ્ઠાણું, ઓપ્શન સી ઓગણીસો ને પંચાવન, ઓપ્શન ડી ઓગણીસો ને સાઠ. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણીસો ને પચાસ. પ્રશ્ન ઓગણીસ, રૂઢિપ્રયોગનો અર્થ આપો. સંઘ કાશીએ પહોંચવો. ઓપ્શન એ કામ પાર પાડવું, ઓપ્શન બી યાત્રાએ જવું, ઓપ્શન સી સંપ ન હોવો, ઓપ્શન ડી બનારસમાં વાસ કરવો.
તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કામ પાર પાડવું. પ્રશ્ન વીસ, કયો રંગ શાંતિનું પ્રતીક છે? ઓપ્શન એ લાલ, ઓપ્શન બી લીલો, ઓપ્શન સી કાળો, ઓપ્શન ડી સફેદ. આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તો કોમેન્ટમાં લખો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.